જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું મહાકાળી માતાજીના ઇતિહાસ વિશે. શા માટે મહાકાળી માતાજીનું રૂપ કાળું છે? શા માટે માતાજી પાવાગઢ ઉપર આવીને વસેલા છે? પાવાગઢ મંદિરના ઇતિહાસ વિશે આ વિડીયોમાં મિત્રો વાત કરીશું આપણે. જો આપે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, જૂની પૌરાણિક કથા અનુસાર રાજા દક્ષની લાડકી પુત્રી સતી, જેને શિવજી સાથે લગ્ન કર્યા હતા, તે પોતાના પિતા દ્વારા પતિનું અપમાન થતાં પોતે જ યજ્ઞમાં હોમાઈ ગઈ. આ વાતની જાણ શિવજીને થતાં શિવજી પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી સતીના દેહને લઈ તાંડવ કર્યું હતું. શિવજીને શાંત કરવા વિષ્ણુજીએ પોતાનું સુદર્શન ચક્ર ચલાવી સતીના દેહના ટુકડા કર્યા, જે પૃથ્વી ઉપર અલગ અલગ જગ્યાએ પડ્યા. એમાંથી એકાવન શક્તિપીઠમાં પ્રસ્થાપિત થઈ ગયા હતા. પાવાગઢના ડુંગર ઉપર બિરાજમાન મહાકાળી માતાજીનો સમાવેશ આ એકાવન શક્તિપીઠોમાં થાય છે. એકાવન શક્તિપીઠોમાંથી ગુજરાતમાં મુખ્યત્વે ત્રણ શક્તિપીઠો આવેલા છે, જેમાં અંબાજી ખાતે માં અંબા બિરાજે છે, બહુચરાજી ખાતે માં બહુચર, તો પાવાગઢના ડુંગર ઉપર માં મહાકાળીમાં બિરાજે છે. ચાંપાનેરથી પાંચ કિલોમીટર જેટલા અંતરે માચી નામનું ગામ આવે છે. માચીથી ભક્તો માટે રોપવેની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. જે ભક્તોને ડુંગર ન ચડવો હોય તો તે ઉડન ખટોલા દ્વારા માતાજીના મંદિરે સીધા દર્શન કરી શકે છે. પાવાગઢમાં દૂધિયું, છાસિયું અને તેલિયું એમ ત્રણ તળાવનો સમાવેશ થાય છે. મંદિરના ગર્ભગૃહમાં પહોંચતા જ ભક્તોને માતાજીના વિશાલ નેત્રદ્વારી માં મહાકાલી માતાજીના દર્શન થાય છે. અહીં મંદિરમાં મા કાલિકા યંત્રની સ્થાપના પણ કરવામાં આવી છે. મંદિરમાં માના ચાર સ્વરૂપના દર્શન થાય છે. મંદિરના ગર્ભગૃહની વચ્ચે માનું મૂળ રૂપ, તો જમણી બાજુ પ્રતિમા સ્વરૂપ મહાકાળીમાં, ડાબી બાજુ બહુચરમાં અને તેમની પાસે લક્ષ્મીમાં બિરાજમાન છે. સતી સ્વરૂપને ભગવાન વિષ્ણુના ચક્રથી એકાવન ટુકડા થયા ત્યારે સતીના જમણા પગની આંગળી અહીંયા પડી હતી, તેથી આ જગ્યાએ શક્તિપીઠની સ્થાપના થઈ છે. ગરુડ પુરાણ મુજબ પાવાગઢ અને તેની આસપાસના ડુંગરો ઉપર ઋષિ વિશ્વામિત્રનું સાધના ક્ષેત્ર હતું. વિશ્વામિત્ર ઋષિએ તેમના તપબળથી આ પાવાગઢની ખીણમાં પોતાની શક્તિઓ વહાવીને ટોચ પર સ્વહસ્તે કાલિકા માતાજીની સ્થાપના કરી હતી. આ કથાની સાબિતી પૂરતી વિશ્વામિત્રી નદી પાવાગઢના ડુંગરોમાંથી આજે પણ ખળખળ વહે છે. પાવાગઢના ડુંગરની રચના સદીઓ પહેલાં જ્વાળામુખીથી થયેલી છે. આ ડુંગર જેટલો બહાર દેખાય એનાથી ત્રણ ગણો જમીનની અંદર રહેલો છે. જમીન પર ડુંગરનો જેટલો ભાગ દેખાય છે તે માત્ર ડુંગરનો પા ભાગ જ છે, તેથી આ ડુંગરનું નામ પાવાગઢ પડ્યું છે. ચાંપાનેરને બે હજાર ચારમાં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજમાં સ્થાનમાં સમાવવામાં આવ્યું છે.
નવમી સદીમાં ગુજરાતના રાજા વનરાજ ચાવડાએ તેમના મંત્રી ચાંપાની યાદમાં ચાંપાનેર વસાવ્યું હતું. દેવી ભાગવતના પાંચમા સ્કંદમાંથી ઉલ્લેખ મળે છે કે શુમ મિશુમ નામના અસુરોએ બ્રહ્માજી પાસેથી કોઈ પુરુષ તેમનો વધ ન કરી શકે તેવું વરદાન મેળવી ત્રણેય લોક પર તેમનું આધિપત્ય જમાવ્યું હતું. ત્યારે દેવતાઓએ મદદ માટે દેવી જગદંબાને પ્રાર્થના કરી. દેવી જગદંબાના કોષમાંથી દેવી કૌશિકીનું પ્રાગટ્ય થયું. અતિ સ્વરૂપા કૌશિકી જગદંબાના શરીરમાંથી નીકળી જવાના કારણે શરીર કાળું પડી ગયું હતું. આ કાળા રૂપના લીધે જ દેવી કાલિકા રૂપે પ્રસિદ્ધ થયા. વર્ષો પહેલા પાવાગઢ અને ચાંપાનેરમાં પતઈ કુળના રાજા રાજ્ય કરતા હતા. તેઓ કાળકા માના પરમ ઉપાસક હતા અને તેમની ભક્તિથી પ્રસન્ન કાળકા માતા દર નવરાત્રિના નવ દિવસ અહીં ગરબા રમવા આવતા હતા. પતઈ કુળના છેલ્લા શાસક રાજા જયસિંહ કે જેઓએ એકવાર નવરાત્રિમાં મદિરા પાન કર્યું અને રૂપ બદલી ગરબે રમતા માતાજીને જોઈ તેમના રૂપથી મોહિત થઈ ગયા. તેમણે માતાજીનો પાલવ પકડી રાણી બનવા કહ્યું. માતાજીના ઘણા સમજાવ્યા બાદ પણ પતઈ રાજા જયસિંહે પોતાની જીદ છોડી નહીં. તેથી કોપાયમાન થઈ માતાજીએ પોતાનું અસલ સ્વરૂપ ધારણ કરી રાજાને શ્રાપ આપ્યો કે આવતા છ મહિનામાં તારું સામ્રાજ્ય નષ્ટ થઈ જશે. પતઈ રાજા જયસિંહને મહમદ બેગડાએ હરાવીને ચાંપાનેર જીતી લીધું અને ત્યાં પોતાનું સામ્રાજ્ય સ્થાપ્યું. તો મિત્રો, આ હતો મહાકાળી માતાજીનો ઇતિહાસ અને પાવાગઢ ડુંગર ઉપર માતાજી આવીને શા માટે વસ્યા એની વાત. આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.